Welcome back મિત્રો. અગાઉના આપણે ફંક્શનના વિડીયોમાં પાર્ટ વન જોયું, એટલે કે ભાગ એક, અને હવે આજે આપણે ફંક્શન જે બાર માર્કના પૂછાય છે બોર્ડમાં, એમાં અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરેલી છે. એ મિત્રો જેમણે ના જોયું એ જોવા માટે વિનંતી છે. આજે આપણે ભાગ બે જોશું. અગાઉના અમારા વિડીયોમાં, શરૂઆતના વિડીયોમાં ઘણી બધી ત્રુટીઓ કે કોઈ પણ પ્રકારની રહી ગઈ હોય તો આપને અમે દિલગીર છીએ. હજુ શરૂઆત કરી રહ્યા છીએ અમે. બને ત્યાં સુધી વિદ્યાર્થીઓને વધુમાં વધુ સારી રીતે જ્ઞાન પીરસી શકીએ છીએ, સમજાવી શકીએ છીએ, એવા પૂરા અમારા પ્રયત્ન કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપે એક્ઝામનો જે ભય છે એ રાખવાનો નથી. ઇંગ્લિશ વિશે ચર્ચા કરીએ તો ઇંગ્લિશ ગ્રામર પર તમે કોન્સન્ટ્રેશન કરો અને ગ્રામર ઓવરઓલ બારમામાં ગ્રામર, કોમ્પોઝિશન આ બધું ભેગું થઈને ઓવરઓલ ફોર્ટી નાઇન માર્કનું એવરેજ એપ્રોક્સ પૂછાય છે. તો આપણે આ કયા કયા ભાગમાં કેવી રીતે પૂછાય છે પ્રશ્નો પણ અભ્યાસ કરવાનો છે અને એને સમજીને પછી એનું સોલ્યુશન કરવાનું છે. તો અહીં આપણને જ્યાં બેઠા માર્ક આવે છે, જ્યાં આપણે માર્ક જે છે બહુ સરળતાથી મેળવી શકીએ છીએ, વિભાગ આપણે ચર્ચા કરવાનો છે. જે અગાઉ મેં કહી દીધું છે કયા વિભાગમાં પૂછે છે, શું છે, તેને આપણે રિપીટ નથી કરતા. તો ફંક્શન જે છે એના આપણે પૂરેપૂરું સમજીએ અને વારંવાર વિડીયો જોઈને એને વધુ મજબૂત કરીએ. એટલે બેસ્ટ જે છે પ્રેક્ટિસ વે છે. તમે ઇંગ્લિશથી જેટલા વધારે નજીક આવશો, જેટલું સ્ટડી કરશો, જેટલું સમજશો, એ પ્રમાણે વધારે વધારે તમને એનો ખ્યાલ આવતો જશે. અને જે વિદ્યાર્થીઓ ઓલરેડી સારા માર્ક આવે છે તો એ વધુ સારી રીતે અભ્યાસ કરીને વધારે વધારે માર્ક લાવવા માટે પ્રયત્ન કરે. તો ઓલ the best વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ફંક્શન ભાગ બે શરૂ કરીએ છીએ. પહેલું ફંક્શન છે કમ્પેરિંગ આજનું. હવે કમ્પેરિંગ, ડિસ્ક્રાઇબિંગ, કમ્પેરિંગ એ આપણે ક્યારે કહી શકીએ, બરાબર? તો અગાઉના ધોરણમાં આપણે ડિગ્રી ઓફ કમ્પેરિઝન શીખી ગયા છે, એને જ આપણે યાદ કરવાનું છે. વાક્યમાં એઝ એઝ હોય, સો એઝ હોય, વેરી ફ્યુ હોય, તો આ આપણું ફંક્શન છે કમ્પેરિંગ. ઓકે, આ વાક્ય બધા બને છે પોઝિટિવ ડિગ્રીમાં બને છે, બરાબર? એવી જ રીતે આપણે પછીનો પોઈન્ટ અહીંયા જ લઈ લઈએ. ઈઆર અને ધેન હોય, ઈઆર અને ધેન હોય તો શું થાય છે? Comparative degree. આને આપણે ટૂંકમાં લખવામાં આવે છે પીડી, એટલે પોઝિટિવ ડિગ્રી, અને આને આપણે લખીએ છીએ સીડી, એટલે શું કહેવાય? Comparative degree. Okay, અને પછી વન ઓફ the, હે ને, most. Okay, one of the most છે. પછી છે ધ અને સાથે ઈએસટી વાળું ફોર્મ હોય, તો આ જે ફંક્શન છે એ ફંક્શન કમ્પેરિંગ તો છે, પણ ડિગ્રીમાં જોવા જઈએ તો એ બને છે સુપરલેટિવ ડિગ્રી. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રહ્યું? એઝ એઝ હોય, બરાબર? સો એઝ હોય, વેરી ફ્યુ, અહીંયા એઝ એઝની વચ્ચે એડજેક્ટિવ, એ રીતે અહીંયા પણ એડજેક્ટિવ, એવી રીતે ઈઆર અને than, okay, greater than, greater than, better than, આ પ્રકારના વાક્ય હોય અને વન ઓફ the most અને એ રીતે the EST હોય તો આપણું જે ફંક્શનનો પ્રકાર છે કયો છે? કમ્પેરિંગ છે. કયો છે? કમ્પેરિંગ છે. Okay, is it clear? કમ્પેરિંગમાં બીજા પ્રકારનું આપણે ફંક્શન જોઈએ છે ટોકિંગ. ટોકિંગ એટલે શું થાય? વાત કરવી, હે ને? ટોકિંગ અબાઉટ કોના વિશે? પર્સન વિશે, હે ને? પછી પ્લેસ વિશે અને થિંગ અને થિંગ વિશે. એટલે કોઈ પણ આપણે વ્યક્તિ વિશે વાત કરીએ કે સ્થળ વિશે વાત કરીએ કે પછી આપણે વસ્તુ વિશે વાત કરીએ, બરાબર છે? તો એની સાથે આપણે કંઈક સંબંધ આવે છે, તો એને કહેવાય વિથ રિલેશન. શું કહેવાય? With relation, with relation to something, to something. Okay, આટલું આ ટાઇટલ થયું. આ શું થયું? ટાઇટલ. હવે એમાં તમારે ખાસ યાદ રાખવાનું છે કે લાઈક, અનલાઈક અને સબ્જેક્ટ. વાક્ય કેવા પ્રકારનું શરૂઆતમાં તમને આપે છે? લાઈક હોય અથવા હોય અનલાઈક હોય અને પ્લસ સબ્જેક્ટ. અને આ એક વાક્ય બન્યા પછી એની સાથેની બીજું વાક્ય હોય છે સબ્જેક્ટ અને વર્બ. શું હોય છે? Subject plus verb. અહીંયા હું લખું છું બે વાક્યો હોય છે. કેટલા હોય છે? બે વાક્યો. ઓકે, બે વાક્યો. ક્લિયર? લાઈક હોય અથવા અનલાઈક હોય, કર્તા પછી કોમા, કર્તા અને વી એટલે કે ક્રિયાપદ હોય. આમાં કોઈને ક્લિયર? અને એવી જ રીતે છે સચ એઝ અને the same as. એવી રીતે કયું છે? સચ એઝ અને the same as. Okay, હવે આની પછીના જે વાક્ય છે એમાં સચ એઝ એટલે કે વચ્ચે એડજેક્ટિવ આવશે અને સબ્જેક્ટ વર્બ, બરાબર? વચ્ચે એડજેક્ટિવ આવે, સબ્જેક્ટ વર્બ, બરાબર? એવી રીતે the same as, તો સેમ એઝમાં પણ વચ્ચે નાઉન કે એડજેક્ટિવ આવશે, હે ને? અને such subject plus verb. Okay, તો આ જે છે ટોકિંગ અબાઉટ પર્સન, પ્લેસ, બરાબર, thing with relation to something, બરાબર? તો ક્યારે આ પ્રકારનું થાય કે જ્યારે લાઈક અનલાઈક હોય, સબ્જેક્ટ હોય, પછી કોમા હોય, પછી સબ્જેક્ટ વર્બ હોય, બે વાક્ય હોય. એવી રીતે અહીંયા સચ વચ્ચે adjective, as plus subject verb અને the same વચ્ચે નાઉન કે adjective, as plus subject verb. Clear મિત્રો? ત્યાર પછી એકદમ સરળ આપણે જોઈએ છીએ, કોઈને આપણે સલાહ કે સૂચન આપીએ છીએ. તમને યાદ હોય તો આપણે સલાહ આપવાની બધાને ગમે છે, બરાબર? સલાહ લેવાની કોઈને ગમતી નથી. હોઈ શકે છે કે ઘણા મિત્રો પોઝિટિવિટી માટે નહીં, બરાબર છે, તો એ એક્સેપ્ટ કરે છે. તો અહીંયા એ જ પોઈન્ટ આપણે એડવાઇસ અને સજેશન એ યાદ રાખવાનો છે. ત્રીજો પોઈન્ટ આપણો છે એ છે એડવાઇસ. શું છે? એડવાઇસ અથવા તો સજેશન. સજેશન એટલે શું થાય છે? સલાહ, હે ને? તો સલાહ આપવા માટે આપણે શું કરવું જોઈએ? એક તો હેડ બેટર, હે ને? ઓકે, બીજું છે ઓટ ટુ. ઓકે, અને આ તમારું બહુ જ પ્રચલિત છે જે બધાને યાદ રહે, પણ આપણે શું યાદ રાખવાનું છે? યાદ ના રહે પહેલા હેડ બેટર અને ઓટ ટુ. તો હવે ખ્યાલ આવી ગયો કે નહીં? વાક્યમાં હેડ બેટર હોય, ઓટ ટુ હોય ને શુડ હોય તો ફંક્શનનો કયો પ્રકાર છે?
ફંક્શનનો કયો પ્રકાર છે? ફંક્શનનો પ્રકાર છે એડવાઇસ અથવા તો સજેશન. Is it clear? એટલે ખ્યાલ આવે છે? ત્યાર પછી આપણે જે આગળ જોયું, બરાબર, ટોકિંગ અબાઉટ વાળું, એના જેવું છે, પણ અહીંયા લાઈક અને એઝથી વચ્ચે આવે છે વાક્ય, એમાં ફેરે છે. મેનર ઓફ એન એક્શન, કયો પોઈન્ટ જોશું આપણે? મેનર ઓફ એન એક્શન. આ નંબર કયો છે? થર્ડ. પછી નંબર આવે છે ફોર. ઓકે, અહીંયા આપણે થોડું એક પાર્ટ પાડી દઈશું, જેથી કરીને બીજા કોઈ જરૂરી હોય તો એ પાર્ટ આપણે અહીંયા સમજી શકીએ. ઓકે, તો હવે manner of an action, manner of an action, manner of an action, manner of an action એટલે કે આપણે કામ કરવાની જે પદ્ધતિ છે, હે ને, એના વિશે વધારે સમજાવે છે. આ તો વિદ્યાર્થી મિત્રો બિલકુલ સરળ છે, બરાબર. એમાં આપણે લાઈક વચ્ચે આવે છે, પછીના વાક્યો, બરાબર. એવી જ રીતે એઝ વાળું આવે છે. કયું આવે છે? એઝ. ને પછીના વાક્ય અહીંયા નાઉન આવે છે. એ શું આવે છે? નાઉન. અને આમાં એઝમાં સબ્જેક્ટ અને વર્બ આવે છે. એઝમાં શું આવે છે? Subject plus verb. Okay, ખ્યાલ આવ્યો? હવે વિદ્યાર્થી મિત્રો, એક આનું એક્ઝામ્પલ આપણે જોઈએ કે નર્સ ટ્રીટેડ, હે ને, શું છે? નર્સ ટ્રીટેડ, નર્સે સારવાર કરી. નર્સ ટ્રીટેડ, ટ્રીટેડ, હે, કોને? The patient. કોને? The patient. કેવી રીતે કરી? Like hmm she is a doctor અથવા લાઈક અ ડોક્ટર, હે ને, like she is a doctor અથવા લાઈક અ ડોક્ટર, બરાબર. સબ્જેક્ટ અને વર્બ પ્રમાણે બનાવે તો આ બને છે. આ કાઢી નાખો તો સીધું નાઉન આવી જાય છે, ડોક્ટર, એટલે એકમાં બે વાક્ય બની જાય છે. ઓકે, એટલે નર્સે પેશન્ટની સારવાર કરી. ઘણા બધા નર્સ બહુ જૂના હોય છે, અનુભવી હોય છે અને ખૂબ સારી માહિતી હોય છે, તો પેશન્ટની સારવાર જે છે પ્રાઇમરી એ આપતા હોય છે. તો એ રીતે ટ્રીટ કર્યું કે અમને લાઈક અ ડૉક્ટર, એટલે ડૉક્ટર નહીં પણ ડૉક્ટરની જેમ. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જે છે આ એક્ઝામ્પલ આપણે જોઈએ. બીજું, આપણે રોજબરોજના જીવનમાં આપણને ઘણી વખત ઓપ્શન મળે છે, ઓપ્શન કે ભાઈ તમે શાળાએ સ્કૂટર દ્વારા જશો કે સાયકલ દ્વારા? અથવા તો હું સ્કૂટર દ્વારા પણ નહીં જાઉં, સાયકલ દ્વારા પણ નહીં જાઉં, બરાબર? અથવા તો મને સાયકલ કરતાં સ્કૂટર દ્વારા જવાનું વધારે ગમશે. તો આ પ્રકારની જે ટાઇટલ છે, that is the alternative choice. શું છે? Alternative choice, alternative choice. Okay, આપણને શું બતાવે છે? વિકલ્પ બતાવે છે, વિકલ્પ બતાવે છે. તો એના માટે તમને પહેલાથી આપણે શીખતા આવ્યા છે આ પોઈન્ટ. એક તો પેલું વુડ રાધર ધેન, શું આવશે? Would rather than, rather than, okay. અને ત્યાર પછી આઈધર ઓર, ઓકે. આમાં એન લગાવી દો એટલે નાઈધર નો સ્પેલિંગ થઈ જાય છે નાઈધર, અને આમાં પણ એન લગાવી નોર, ઓકે. તો આ બે પોઈન્ટ તો આપણે વારંવાર ધ્યાનમાં આવીએ છીએ, પણ આ વુડ રાધર ધેન જે છે એ આપણે પહેલા લખીએ છીએ, કારણ કે જે નથી પ્રેક્ટિસમાં એને પહેલા લખો, ઓકે. અને ત્યાર પછી આપણે રોજબરોજના જીવનમાં તમે સમજતા હશો કે ફલાણી વ્યક્તિનો જન્મ અહીંયા થયો હતો કે પેલી વ્યક્તિ આવું છે કે પેલું મકાન એમનું છે, તો આવા ઘણા બધા શબ્દો હોય છે. That is called describing person. શું કહેવામાં આવે છે? Describing person, describing person. Person એટલે શું થાય છે? વ્યક્તિ, હે ને? ડિસ્ક્રાઇબિંગ પર્સન, બરાબર? પર્સન એટલે શું થાય? વ્યક્તિ. એટલે અહીંયા ખાલી વ્યક્તિ વિશે વાત કરવાની છે. તો વ્યક્તિ વિષયમાં પહેલા પહેલું આપણે શું કરીશું? એક તો પહેલા પર્સન આવશે, પછી પર્સન આવશે પી, શું આવશે? પી પ્લસ હુ, હે ને? પછી એ બીજા વાક્ય. હવે હુ યાદ રહે તો બધાને હુમ પણ યાદ રહેવાનું છે અને હુઝ પણ યાદ રહેવાનું છે. આની સાથે આપણે વર્બ આવશે, પછી પી પ્લસ શું થશે? હુમ, હે ને? પી પ્લસ હુમ, અને ત્યાર પછી આવશે, એના પછી આવશે હુઝ, બરાબર? એ સબ્જેક્ટ વર્બ આવશે, એટલે પર્સન પછી હુઝ, બરાબર? આ કર્તા અને ક્રિયાપદ અને પી પ્લસ હુઝ, હુઝ એટલે અહીંયા આવશે નાઉન અને વર્બ આવશે. તો આપણે જ્યારે જ્યારે કોઈ વાક્ય બનાવીએ છીએ, as example, Gandhiji was the person who born in Porbandar, અથવા અથવા Gandhiji was a great leader who born in Porbandar. તો આ રીતે આપણે ઘણા બધા વાક્ય હુઝથી બનાવી શકીએ છીએ, હુમ પણ બનાવી શકીએ છીએ, પણ આપણે યાદ રાખવાનું આ છે હુ, હુમ અને હુઝ આ રીતનું હોય તો ડિસ્ક્રાઇબિંગ પર્સન છે. ઓકે, હવે એના પછી એકદમ સહેલું આપણે જોઈએ છે, જે બધા રોજિંદા જીવનમાં જેનો આપણે ઉપયોગ કરીએ છીએ, તે નંબર છે રિક્વેસ્ટ. આપણે કરીએ છીએ કોઈને પણ શું કરીએ છીએ? રિક્વેસ્ટ. તો રિક્વેસ્ટમાં કશું યાદ રાખવા જેવું છે નહીં, તમે જાણો છો રિક્વેસ્ટ ક્યારે કરો છો ભાઈ? રિક્વેસ્ટ અથવા રિક્વેસ્ટિંગ, હે ક્યારે કરીએ છીએ આપણે? રિક્વેસ્ટ કરીએ ત્યારે આપણે શું કોઈને આપણે એકદમ સ્ટ્રિક્ટલી કહીએ છીએ કે મને આ મારું આ કામ કરો અથવા તો બરાબર ફોર્સફુલી કહીએ છીએ? નહીં, શું કહીએ છીએ? પ્લીઝ કહીએ છીએ. શું કહીએ છીએ? પ્લીઝ કહીએ છીએ, બરાબર. અને બીજો કયો શબ્દ ઉપયોગ કરીએ છીએ? Would you help me please અથવા તો વુડ કરીએ છીએ, હે ને? ઓકે, તો આ એકદમ સહેલું છે. ઓકે, તો ત્યાર પછી આપણે બીજું એનાથી પણ સહેલું જોઈએ, કોઈ જગ્યા વિશે સ્પેશિયલ માહિતી આપવાની હોય, હે ને? હમણાં તમને એક ગાંધીજી વાળું એક્ઝામ્પલ આપ્યું, બરાબર? એમાં પર્સનમાં એ જ એક્ઝામ્પલ તમે જગ્યા Porbandar, where Gandhiji was born, તો એ જગ્યા બતાવે છે. તો ડિસ્ક્રાઇબિંગ શું આવે છે? પ્લેસ. પછીનું ટાઇટલ શું છે? Describing place. તો ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, ડિસ્ક્રાઇબિંગ પ્લેસ એમાં ખાલી તમારે યાદ રાખવાનું છે વેર. વેર એટલે ક્યાં, હે? વેર એટલે ક્યાં. આપણે કહી શકીએ છીએ કે Gandhiji was a great leader hmm who born in Porbandar. હવે આ વાક્યને થોડું અપડેટ કરીએ છીએ. Porbandar which is the city where Gandhiji was born. Where Gandhiji was born, કે જ્યાં ગાંધીજીનો જન્મ થયો હતો. તો આવા ઘણા બધા આપણે વાક્ય બનાવીશું. જો વાક્ય તમે અઢળક બનાવશો, વાક્ય ત્યારે બનાવશો જ્યારે તમે બેઝિક જે છે ફાઉન્ડેશન ઓફ ઇંગ્લિશ જાણશો, બરાબર? અને ગ્રામર લિમિટેડ છે, પણ તમે એમાંથી કામ અનલિમિટેડ કરી શકો છો. ઓકે, તો ડિસ્ક્રાઇબિંગ પ્લેસ યાદ રહ્યું. હવે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. હવે ટાઈમ એટલે શું થાય છે? સમય. સમયમાં આપણે ઘણી વખત શું કરીએ છીએ? When I went to school, હા, our class teacher entered. એટલે જેવો હું શાળાએ ગયો એવો જ અમારા ક્લાસ ટીચર આવ્યા. તો એક ઘટના એ બીજી ઘટના સાથે કનેક્ટેડ છે. તો એના માટે આપણે અહીંયા કહેવાય ડિસ્ક્રાઇબિંગ Describe describing time. તો ડિસ્ક્રાઇબિંગ ટાઈમમાં આપણે as soon as નો ઉપયોગ કરી શકીએ છીએ. As soon as, બરાબર? વાક્યમાં as soon હોય, as હોય તો ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. એ રીતે હાર્ડલી હેડ વેન, આ પણ એક વાક્ય રચના છે. હાર્ડલી હેડ વેન. ત્યાર પછી નો સુનર did than. ત્યાર પછી શું છે? નો સુનર did અને ધેન. અને ત્યાર પછી જે છે આ પ્રકારના વાક્ય તમે બનાવી શકો છો પોતે પ્રેક્ટિસ કરીને. એટલે જ્યારે તમને ઓપ્શન આપેલો હોય કે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ કયું ફંક્શન છે, તો વાક્યમાં એઝ સુન એઝ છે, હાર્ડલી હેડ વેન છે કે નો સુનર did than છે, તો આ પ્રકારનું હોય તો એ ફંક્શનનો પ્રકાર કયો થયો? એ ફંક્શનનો પ્રકાર થયો describing time. Okay, describing time અને સ્પેસિફાઈ ટાઈમ. સ્પેસિફાઈ ટાઈમમાં શું હોય છે? એક્ઝામ્પલ કે ભાઈ since hmm I have started, I have been teaching since nineteen ninety one, એટલે હું આટલા વર્ષોથી આ વર્ષથી ભણાવવાનું શરૂ કર્યું. એવી રીતે my father works in a factory since two thousand fifteen. એ રીતના વાક્ય જે છે એક્ઝેક્ટ ટાઈમ બતાવે છે તો એના માટે સિન્સ આવે, અને આશરે હોય, ચોક્કસ ટાઈમ ના હોય તો એના માટે ફોર આવે. એટલે ડિસ્ક્રાઇબિંગ ટાઈમનો પોઈન્ટ જે છે ને એ ફોર સિન્સમાં પણ તમે લઈ શકો છો. સિન્સ જે છે, બરાબર, એને ચોક્કસ ડેફિનેટ ડેફિનેટ છે, અને ફોર જે છે ફોર એ ઇનડેફિનેટ છે, એટલે કે અનિશ્ચિત છે, કેટલા સમયથી આપણને છે ખબર નથી. ઓકે, અને પછીનો પોઈન્ટ છે આપણે કંઈક માહિતીઓ શું કરતા હોય છે, એકબીજા સાથે કનેક્ટ કરીએ છીએ, તો કનેક્ટિંગ ઇન્ફોર્મેશન. શું કહેવાય? Connecting information. Connecting information જે છે અહીંયા આપણે લખીશું કનેક્ટિંગ ઇન્ફોર્મેશન. ઇન્ફોર્મેશન એટલે શું થાય છે? માહિતી, બરાબર? ઇન્ફોર્મેશન. અહીંયા થોડી જગ્યાનો હવે આપણો પોઈન્ટ આ છે કનેક્ટિંગ ઇન્ફોર્મેશન. ઓકે, કનેક્ટિંગ ઇન્ફોર્મેશનમાં શું તમારે જોવાનું છે ખાસ? એમાં ત્રણ પ્રકાર છે. એક છે ordinate, ordinate, coordinate, subordinate, coordinate, પછી આવે છે સબઓર્ડિનેટ, સબઓર્ડિનેટ અને કોરિલેટિવ કોરિલેટિવ કોરિલેટિવ. ઓકે, હવે તમે કહેશો કે આ બધું શું છે? તો ટૂંકમાં તમારે સમજી જવાનું છે કે આની અંદર આપણા ઓલ જે છે કન્જંક્શન આવે છે. શું આવે છે? કન્જંક્શન એટલે કે સંયોજકો. કન્જંક્શન એટલે શું થાય? સંયોજકો. Conjunction, conjunction, N C T I O N, આ કન્જંક્શન છે. તો કોઓર્ડિનેટ કન્જંક્શનમાં આપણે યાદ રાખવું હોય કે કયા પ્રકારના કન્જંક્શન આવે છે, તો તમારે એકદમ સરળ છે. સરળમાં એ કહી શકાય કે ફેનબોય. શું કહેવાય? ફેનબોય. ફેનબોય એટલે શું થાય છે? ફોર, એન્ડ, નોર, બટ, હા, આવો છે, ઓર અને વાય એટલે યેટ થાય છે. વાય એટલે યેટ. બટ અને યેટનો મિનિંગ સેમ છે. તો આ પ્રકારની કંઈક વાક્ય રચના બનતી હોય તો that is called connecting information. Okay, એવી જ રીતે સબ ઓર્ડિનેટ કન્જંક્શન, આ કનેક્ટિંગ ઇન્ફોર્મેશનના પ્રકાર છે. એમાં આપણે C C P R T, C C, triple C અને પીઆરટી. ઓકે, આ બધું આપણે આગળ જોઈ ગયા છે એટલે એને ટૂંકમાં આપણે લખીશું. હવે સીસીમાં શું થાય છે? સીસીમાં પોઈન્ટ નંબર એક આવે છે કન્ડિશન, કોન્ટ્રાસ્ટ, બરાબર? કન્ડિશન, કોન્ટ્રાસ્ટ અને કમ્પેર. કન્ડિશન, કોન્ટ્રાસ્ટ અને કમ્પેર, જે આગળ આપણે જોઈ ગયા છે. અને પીઆરટી, પીઆરટીમાં પર્પઝ, રીઝન અને ટાઈમ. ટાઈમ વિશે પણ આપણે જોયું, આગળ ચર્ચા કરી. અને કો રિલેટિવમાં આપણે જોયું નો સુનર did than, હે ને? એ બધા વાક્ય જે છે અહીંયા આપણે આગળ જોઈ ગયા છે. કયું કયું છે? No sooner did than, whether or, પછી બોથ એન્ડ, બોથ એન્ડ અને not only but also, અને ત્યાર પછી તમને યાદ છે આઈધર ઓર અને નાઈધર નોર. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આ વિડીયો જે છે એ સમય જે છે એના કરતાં બમણો થઈ ગયો છે. આપને વધુમાં વધુ સારી રીતે સમજવા માટે પ્રયત્ન કરેલા છે અને જે છે આ પોઈન્ટ જે છે વધુમાં વધુ આપણે આવરવા માટે પ્રયત્ન કરેલા છે. તો આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પરીક્ષાલક્ષી તૈયારી માટેની, અને તમામ જે બારમા ધોરણના વિદ્યાર્થી મિત્રો સારી રીતે તૈયારી કરીને ખૂબ ખૂબ સફળ થાય, આગળ વધે અને જીવનમાં કંઈક જે છે એ અવિસ્મરણીય માતા પિતા માટે, પરિવાર માટે કાર્ય કરે. આ પોતે ભણતા નથી પણ સાથે તમારા પરિવાર છે, માતા પિતાઓ છે, એમની પણ અપેક્ષાઓ, આશાઓ, અરમાનો, સપનાઓ એ પણ સાથે હોય છે. એટલે ખૂબ જ ગંભીરતાપૂર્વક અભ્યાસ કરે. Thank you very much. ખૂબ ખૂબ આભાર. All the best.